rajkot શહેરમાં સતત ત્રીજા દિવસે રફતાર માફિયાઓ બેફામ બન્યા હોવાની ઘટના સામે આવી. rajkot શહેરમાં આજે વહેલી સવારે સાડા ચાર વાગ્યાના અરસામાં પોતાના બાઇક પર ઘરે જઈ રહેલા કિરીટ પોદા નામના વ્યક્તિનું રોડ અકસ્માતમાં મૃત્યુ નિપજ્યું હોવાની ઘટના સામે આવી. ફોક્સવેગન કાર ચાલક અનંત ગજ્જર દ્વારા આ ઘટનાને અંજામ આપ્યા હોવાનું સામે આવ્યું. પોલીસ દ્વારા કાર ચાલક અનંત ગજ્જર અને તેની સાથે રહેલા દેવેન્દ્ર ઉપાધ્યાય નામના વ્યક્તિની અટકાયત કરી ગાંધીગ્રામ પોલીસ ખાતે લઈ જવામાં આવ્યા. આ સમગ્ર મામલે એસીપી પશ્ચિમ રાધિકા ભારાઈનું નિવેદન પણ સામે આવ્યું. મીડિયા સાથેની વાતચીતમાં એસીપી પશ્ચિમ રાધિકા ભારાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કિરીટભાઈ નામની વ્યક્તિ પોતાની દુકાન બંધ કરીને પોતાના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે રામાપીર ચોક ઓવરબ્રિજ ઉપર કાર ચાલક દ્વારા તેમને અડફેટે લેવામાં આવ્યા. આ ઘટનામાં તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું. સમગ્ર મામલે આરટીઓ તેમજ એફએસએલના અધિકારીઓની પણ મદદ લેવામાં આવી છે. કારમાં સવાર બંને વ્યક્તિઓના મેડિકલ ટેસ્ટ પણ કરાવવામાં આવશે. મેડિકલ ટેસ્ટ અંતર્ગત બંને વ્યક્તિઓને નશાયુક્ત પદાર્થનું સેવન કરવામાં આવ્યું હશે તો તેમના વિરુદ્ધ અલગથી ગુનો દાખલ કરવામાં આવશે.